Italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, Gopal Italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.
અસલમભાઈ, જૈનમબેન,
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય, બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે, એટલે
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
ગોપાલ ઇટાલિયાનો આરોપ છે કે આ કાવતરું છે અને પોલીસને બધી ખબર જ હતી અને હવે પોલીસ છે તે ગુંડાઓને, લફંગાઓને બચાવવા આવી ગઈ છે તેવો આક્ષેપ તેઓ જાહેર સભામાં કરી નાખ્યો હતો. અને ત્યાર પછી ગુજરાતનું રાજકારણ ગરમાયું. જે જામનગરની અંદર ઘટના બની, જે જામનગરની અંદર Gopal Italia ઉપર જૂતું જૂતું મારવામાં આવ્યું અને પછી જે આખો ઘટનાક્રમ કર્યો, જે જૂતું મારનાર વ્યક્તિ હતો તેને ખૂબ જ માર મારવામાં આવ્યો. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર પોલીસ પણ આવી અને લોકો મોટી સંખ્યાની અંદર હતા અને પોલીસ તેને બચાવી રહી હતી અને કાર્યકરો અને પબ્લિક હતી તે વ્યક્તિને માર મારી રહી હતી. આ પ્રકારનો વીડિયો અને જે આખી ઘટના બની છે તેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નેતાઓની પણ હવે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને આ જે ઘટના બની તેને લઈને દર્શક મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરજો. અને ગુજરાતની રાજનીતિની અંદર આવી ઘટના બને તો શું આગામી દિવસો ગુજરાતનું કેવું ભવિષ્ય હોઈ શકે છે તેને લઈને પણ તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા.